બાપુજી, હવે છે ને આગળ રસ્તો બંધ છે, તો જાય એવું નહીં.
હા હા હા,
અને હવે તમે તમારો બાટ ભૂલી જાઓ, ડોહો હાથમાં નહીં આવે.
નહીં આવે.
ના,
આ કશો વાંધો નહીં, હેડ પાછું વાળ, પાછું વાળ.
પેલો જાય, પેલો જાય. એ મફુજી, હા, અરે ઉભા રહો કે તમે ડાયરેક્ટ ચો દોડ્યા?
શું છે અંતાડે?
વાપરો મારી વાત, તમે આ એક્ટિવા લઈને ઘેર જો, હું ડોહાન ફોન લઈને લઈને આવું.
હા, મારા જોડે નહીં છેતરાય યાર.
ભંગારની લાલચ આલવાની છે.
હા હા, લા.
ભંગાર હાટે જામફળ, ભંગાર હાટે જામફળ. કોઈ નહીં, સણ્યું જ નહીં બાપડે. પૈસા થઈ જાય છે આટલે લાઈન ટાબુ ભરવાની છે ને. એ ભંગાર હાટે જામફળ.
એ ડોહાબા, એટલે તમે તો કોઈ મોણસ છો.
એ મુજકો આવ્યો.
મેં તમને નતું કીધું કે મારે ભંગાર આલવાનું છે, મારે મહેલા આગળ ઉભા રહેજો.
ભાઈ મારી વાત સાંભળો, પણ શું છે ખબર છે, રાડ શું કરવા પાડો છો?
અરે તમને જેટલા ગોત્યા છે ગોતી ગોતી થાચી રહ્યો હું.
એવું એમ?
તાણે
હવે મારી વાત સાંભળો, ભંગારના ભાવ છે ને ઘટી ગયા છે આજને આજ.
એવું છે એમ?
હા,
એટલે ભાવ તો ગમે એટલા હોય, પણ મારે અમે ભંગાર ખાલી કરવાનું છે.
હે એવું એમ?
હવે ભંગાર બહુ વધી ગયું છે.
સસ્તા ભાવે લાવે ભાઈ. હા તો તમને કહું.
અરે તમે તાર સમજીને હાલી લેજો ને.
એવું એમ?
હવે ઊંચા કાઢી લેવું છે.
ભાઈ હા,
અને ડોહાબા, મારે ભંગાર કેટલું છે ખબર છે? તમારા લારીમ ની હમાય.
એવું છે?
ઓવે,
તો તમારે બીજું પટ્ટું ફરેલું જ છે ને, મેળ આવી ગયો. હે, હું શું કહું છું, તો ગાડી બોલાવી પડશે ને?
હા હા, એ તો તમે તાર પાસ ગાડી બોલાવી લેજો.
એવું એમ?
ઓવે,
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં. તો એટલે હું શું કહું છું, કાલ આવ્યો તારી પછી,
હેડજો ફટાફટ. ના, કાલ નહીં, આજ ના આજ જ હાલવાનું છે મારે.
પણ હું રોજ આવું છું લેવા કણ.
પછી બીજો ચિયો કાંઈ લઈ જાય તો પછી તમે શું કરશો?
મારી બીજું એ વાતે સાચી છે હો.
લેવું હોય તો લ્યો ને, કે પછી તમારી મરજી.
ના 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 ના, લેવાનું લેવાનું તો ચોકન છે કે?
હા તો હેડો. અરે હેડો, મોંઘા જ છું.
એવું એમ?
ઓવે, હેડો.
છેલ્લે બધા હેડ હાલમાં છે.
હા હા હેડો. ખરેખર તમે નસીબ વાળા છો હો.
એવું છે?
ઓવે,
એટલે હું શું કહું છું, કેટલાય ભંગારી આવી આવી ગયા છે ને,
ના બીજા તો કોઈ નહીં આલ્યું મેં.
એટલે જ કહું છું તાની હું નથી પાડો છું.
આ આ તો મારા અહીંયાથી તમે ભંગાર લઈ જાઓ ને તો આજુબાજુ વાળા પછી હાલવા તૈયાર થઈ જાય.
હવે એવું છે?
ઓવે, અમાર મહેલામાં તો ઘણું ભંગાર છે.
ઓ બાપા રે, ઓ તારી મારો સાથે મને હાલતા નથી તારી.
તાણે એ તો હવે હાલછી, બીજા મારા વર્ષે ભાવ હમો નહીં ભરતા એટલે
એવું એમ? ના ના, હારું હારું.
જવા દો ઘણા ફટાફટ.
હા હા, ધક્કો મારકી પણ.
હા, પછી ધક્કો મારવાના અલગથી પૈસા આલશો.
આજે કા મારા મફત ભંગાર મને હાલતા આમ કરી રહ્યા છે કે?
હે ડોહા બા, આ તમે મને એમ કહેતા હતા કે અમાર ભંગાર વાયર બાંધવા લઈ જાઉં છું, તો ભંગાર તો વધારે છે ને તમારી લારીમાં?
હા બોલ. હે એટલે તારી તો હારો સવાલ લાવ્યો ને. હું શું કહું છું ખબર છે?
હા
હા, મારે ભંગાર કેવું લેવાનું હોય ખબર છે?
હા
સારું સારું લેવાનું હોય, બરાબર છે? એટલે અમુક અમુક પબ્લિકને ગમી જાય ને તો લઈ રહેશે, સમજો?
હા,
લેવા ચાલુ રાખું છું.
એવું છે એમ?
હવે
હા, એટલે હંગાત હંગાત તમે લે વેચ કરો છો એમ ને?
હવે લેવા જ કરું છું, સમજ્યા તમે?
હા
અને તાની પછી જો મારે તો પેલો આ સાયકલ લીધી છે કે નહીં, એ સાયકલની કદાચ તમને છે ને ફ્રેમ ગમતી હોય ને ફ્રેમ તો લઈ શકો છો તમે.
હા, એવું છે એમ?
હા, એવી રીતના
અરે, અને બીજી કોઈ સારી વસ્તુ હોય તો કામ હું લઈ રહ્યું?
સારી વસ્તુ તો તમે લે હો.
હા, વળી ગમશે તો લઈ રહ્યો.
મારે તો પેલો એક નવી નવી આઈટમ આવી છે, આ દેખી.
શું ડેકી? પણ આ તો જૂની લઈને શું કરવાની કો?
એવું એમ? પછી
આ બાટ આલો હોય તો બોલો હડો.
એવું એમ કશો વાંધો નહીં, લઈ લો લઈ લો.
હા, પણ એ હું પૈસા નહીં આલું ઓના ઓના હાટે તમને બીજું લોખંડ આલ્યો હું.
કેમ નહીં હાલો? હવે હવે બરાબર બરાબર, પણ ના મેળાવે ભાઈ, એમ ના મેળાવે.
ચમ?
આ બાત શું છે ખબર છે? વસ્તુ કેવડાય અને પેલું ભંગાર ભંગાર કેવડાય, સમજ્યા તમે?
અરે પેલી વસ્તુ છે, આખી ઇંગલ છે.
એવું એમ?
ઓવે
એટલે હું શું કહું છું, સાપરામ કોમમાં આવે એવી છે?
ઓવે ઓવે, હા.
હા શું માતાને
અરે સાપરામ ને બધે કોમમાં આવે એવી છે.
એવું છે?
ઓવે,
મને લાગે હારો છે ને મગજનો ફરેલો લાગે છે, ગોડો લાગે છે મને. એટલે છે ને પેલી વસ્તુઓ બતાવું, કદાચ લઈ જાય ને તો મેળાઈ જાય એમ. હા, હું શું કહું છું ભાઈ, બીજી વસ્તુ કોઈ લેવી છે?
હા, વળી ગમશે તો લઈ રહ્યો.
આ આવ્યું છે તો ભંગારમાં મારા છે ને અમુક અમુક માણસો છે ને આવું યાર જીકો, શું કરવાનું?
હા, એ તો એને નડતું હોય ઘરમાં તો આલજી.
હવે હવે હે
હું કઉ છું, અમે મારે હથોડાની જરૂર હતી, લાકડા ચીરવા.
એવું એમ? હું શું કહું છું, આ થોડો એકલો લઈને શું કરશો તમે?
એ તો શાણા તો પછી લાવી દે.
એવું એમ?
આવો તાણે તમારે જોડે તો તો લ્યો મેળ આવી ગયો મારે.
યાબન જરૂર નહીં વાલા, હું એકને જ પડ્યા. વાહ ભાઈ વાહ, શકડી ફરેલી જ છે હો મારે.
ખરેખર શાણો જોરદાર છે હો.
એટલે શું છે ખબર છે ભાઈ, અત્યારે છે ને પેલી સગડીઓ કહેવાય ને, સગડીઓ ગેસની, એ ગેસની સગડીઓ આવે ને એટલે અત્યારે છે ને અત્યારે કોઈને લાકડા ફાડવા જ નથી.
ઓવે, હા, એ વાત સાચી હો.
હા, મન કંટાળી નાલી ગયો ભાઈ, કો શું કરવાનું?
હા, ઘેર ઘેર ગેસ થઈ જાય એટલે.
એવું નહીં, હું ના ના કહું છું કે લ્યા ભાઈ મારે તો પેલો આ વસ્તુ છે ને જૂની કહેવરાય, એટલે તમારે ના હલાવરાય.
પણ કદાચ એના ઘરમાં જરૂર ના હોય તો વળી આલી બાપડો.
ના ના, હાસુ હાસુ.
હું કઉ છું ખબર છે કે આ ત્રણ વસ્તુ અલગ રાખો.
હે એવું છે?
ઘેર જઈને તરત હું મારા ઘેરમાં મેલી લઉં.
ના ઉભા રહો, એમ ના રખાય અલગ તો પછી. હા હા બરાબર.
પણ એમાં હંતાડવાની ચો જરૂર છે?
હંતાડી તો છે ભાઈ.
પણ એમને વચમાં કોક વળી ગરાગ આવે, તમે હાલ્યો તો
નિયાલ નિયાલ ભાઈ, તમને ચાલ્યો, તમને ચાલ્યો.
હાલતા નહીં હો. હા હા,
આ શું ખબર છે, કોઈ ગ્રાહક કદાચ છે ને ભાડે ને તો ભાઈ શું છે ખબર છે, બોલે ને બીજું ના બોલે ભાઈ મારે, સમજે?
પછી ડબલ પૈસા હાલે ને તો હાલતા નહીં.
ના હાલો ના હાલો, આલે બીજા અહીંયા નહીં.
હા તો હડો ફટાફટ જવા દો હડો હવે.
અને હું શું કહું છું,
હા,
લોખંડ છે, પતરું છે, પ્લાસ્ટિક છે કે પછી શું શું છે?
અરે તમે જોઈને ગોડા થઈ જાઓ એવી વસ્તુઓ છે બધી.
એવું છે?
ઓવે
એટલે હું શું કહું છું, તો આબુ છે, તો આબુ વાયર વાયર.
હા, અરે ચેટલી વિનું છે, તમારું મગજ ગોડું થઈ જાહે.
વાહ ભાઈ વાહ. અને હું શું કહું છું, વાપરા છો
હા ઓવે ઓવે બોલો.
બાળેલો વાયર છે કે પછી ડાયરેક્ટ?
ના હવે બાળવાનો છે.
એવું છે?
ઓવે હવે તોડિયા ઉતારવાના છે.
સોડિયા તો ઉતારી નાખ્યો હડો.
તમે ખાલી એક દોન વાયર જો હો ને તો શક્કર ખાઈને હેઠા પડશો.
હે ઘરે ઘરે ધક્કો મારી દે બરોબર નો, નકર લડશે.
હા હા,
કેમના જવાનું?
આ બાજુ.
આ બાજુ,
ઓવે
આ બાજુ જવાનું છે?
ઓવે ઓવે
એ બાજુ તો નહીં જાય યાર લારી.
ચમ?
ના ના જાય,
અરે રસ્તો કમ્પ્લીટ હેડે એવો સાયકલ રોડ છે.
એવું નહીં. ખાડો છે આગળ એક મોટો.
અરે હું કઢવરાયો ખાડામાંથી હેડો તમે તાર.
ના હે
હું કઢવરાવ ખાડામાંથી.
હારું હજો, તમે કઢાવડાવતા છેડો. અને અમે છે ને આનો ગોડો છે, ટેન્શન નહીં મારે. ફટાફટ છે ને ભંગાર લઈને અહીંયા નીકળી જવાનું. જાડો ધક્કો મારો.
આપણા ઘેર, આપણા ઘેર.
તો છે પણ તારું ઘર
આ રહ્યો આગેલ આગેલ.
તો કે આગળ
આ પેલું હમું દેખાય જો.
એવું એમ?
હા એ બાજુ ને પેલી બાજુ.
હા, એ તો મને ખબર છે. ધક્કો માર હેડ ફટાફટ.
હા હા, ઠેઠથી ધક્કો મારતો જ આવ્યો છું કે તાણી.
હવે હવે વંડામો.
જવા દો. ઓવે
અરે હવે તો હું કદી નહીં આવ્યો.
તમે તાર વચ્ચેથી આયા છો.
એવું એમ?
ઓવે
ના ના, હારું હારું.
હવે હું તમને ગાઢિયાલું, હું ગાઢિયાલું આપણો પેલા છે ને આ આ વસ્તુ રહે ને કોઈ સાઈડમાં મેલો.
શું છે? હે હે લાલચુ
નો લાલતું નહીં, અમે લોખંડ આલવાનું છે.
તારી ઓભર અમરો અમરો
હા વાપરો કોના હાટે છે ને આર્યું આલુ તમન પોહા હેન
હે હે અરે પાડી આટલું પાડી.
ઉપાડીએ નહીં કો, ઉપાડજો ઉપાડજો.
ના ના, હાચું હાચું. હે નથી ઉપર હતું, આ તો ઊંધું ના થાય.
તાણી આ સાઈડમાં ગાઢો, આ બે હેડો.
આ હાલવાનું છે.
ઓ હવે તમે તાર લઈ જો.
ભાઈ વાહ, નથી ઉગડી ગયા મારા મારે બેટો.
હવે આ બાજુ આવો.
શું કામ થઈ ગયું?
હલો, હા ભરતજી, તમારો અંથોળો છાણો મળી ગયો છે. ઓવે જલાજીને ઘેર આવો.
શું છે આજુ બધું ખાલી છે ને?
આ તો બરફની પેટી છે.
અને આ પોચું બધું હાલવાનું છે.
એ આર્યું આ
અરે આ તારી ઘોડો નહીં, આ તો ઘોડો.
ઓવે
એ ના ના, હાલ દે બરે, હાલ દે બરે, જૂનો થઈ ગયો છે. શું કરવા છે?
અરે બધું હાલી જ દેવાનું છે,
અને આજુ
ઈ હાલવાનું છે.
પોચું છે વાંદરાનું.
ઓવે એમાં ઘણા વધરા ફસાણા.
હા, ના ના, હાચું હાચું. લે બહાર આવો ફટાફટ લઈ.
લ્યો હવે ઢગલો કરો કે હાલ.
અને એવું છે, હજુ હાલવાનું આવ્યું.
ઓવે અને અમે તમારે લારીમ નહીં અમારે પાછું.
હવે હવે હાચું હાચું, કાઢો કાઢો, એટલી કરી કાઢો. એ તો હું ફોન કરું છું ગાડી વાળાને.
લે જલા,
હવે મફુ કાકા
આ કીધું બાટ લઈ જો.
ના, મફુ કાકા બાટ નહીં લઈ જવાનો.
ચલ.
એ તો મેં આ લોખંડના હાટે લીધો છે આ કાકા જોડેથી.
હવે હવે
હા
ઓળખાણ પડી, ઓળખાણ પડી.
હા હા ડોહા તમે?
હું
હા
એટલે મફુ કાકા વાયન તમે ઓળખો છો?
ઓય
મુલાકાત થયેલી છે અમારે.
એવું છે,
હવારે તો મેં ખાસા ટોચા થઈ ગયા, જામફળ લઈને વેચવા નીકળ્યા હતા.
એવું છે.
મારી વાત સાંભળો, હજુ સુધી ઘેર નહીં ગયો હું.
હા હે ખરેખર ઘેર નહીં જાય એમાં મને બહુ ફાયદો થયો છે.
એવું કેવી રીતના?
ઓય આ લ્યો બાટ ના માર્યો
કેમ કે એ તો બાત તમે વાય ના લો છે ને.
એ તો હું એ પાસેથી લઈ લ્યું હવે.
હા, લઈ લો લઈ લો. એ ભાઈ મારે નહીં જોવાનું. હટો.
હા મારા કદાળી.
હા બાપુજી, આ કોણ આલી ગયું તમને?
હા આ તો આ જલો લાયો, જલો લાયો છે કે લાયો.
હા
હા, મેન ધણી આવ્યો, મેન ધણી આવ્યો.
હા ઝલા, ચોથી લાયો તું અને પૂછ્યા વગર લઈ જમજો કે છે.
એટલે મેં પૂછ્યા વગર ચોથી નહીં લીધો, આ તો હું આ કાકા જોડેથી લીધો છે ભંગાર હાટે.
ક્યાં કાકા જોડે?
આ રહ્યા એ તો નેસા નહીં મેલું પડે, ઉપર હમે રહે.
એ કાકા, લે આ તમે ચોથી લાયા?
હે તમારું હે?
હા ઓવે
મારી વાત સાંભળો, મન છે ને એક છોકરે આલી હતી.
હા હા, છોકરે આલ્યું તમ?
હા, છોકરું એ તો બહારનું હતું, ભૂરા ભૂરા બાલ હતા અને લાલ વાસો હતી, કાળા પાપણ હતા ને એવું બધું હતું.
ચી છોકરું હતું કેજો મને. તો પણ આવું તો કોઈ સહેજ નહીં આખા ગામમાં.
અને તાર હું એ વિચાર કરું છું, મારું બધું આ છોકરું આવ્યું તો થી.
હેડો
એવું
આ મારે બાટ લેવો છે.
એ તો ભાઈ લઈ દો, પેલા વાત કરીને તમે જો હડો.
એટલે આમ તમારો તો નહીં કે?
હે
હા
બાટમ
હા, મારે તમારો હોય તો બાટ ના લેવાય. આ તો કદાચ જલાનો હોય તો લઈ લ્યું.
હે મારો છે, મારો મારો છે.
હા, હમણાં આવો હેડો.
એમાં ફૂજી, મેં તો પેલા હરીજી ઉપર ખોટો શક કર્યો અને હું ઘેર જઈને બોલતા આવ્યો.
હા હા,
ઓય રો, હાચું બોલો, આ ચોથી લાયક વાળો જ્યાં છોકરા હાલ્યો હાલો મને બતાવો.
છોકરે આલ્યું તું, છોકરે
હા, હાચું બોલો લે. હા
બોલે તું હાથું.
મફુજી, હાચું કરાવો આર્યું.
હમણાં આવો. તારું ભલું થાય તારું ડોહા. આ બાટ ચો થાય?
અરે ભાઈ
હા
એ તો
હા,
છોકરે આલ્યો તો એક નાનું છોકરું છોકરું હતું.
ક્યાં છોકરા આલ્યો તો? એટલા વસ્તુ લેવરાય ચમ?
તમે ના લેવડે લોખંડ નહીં, લોખંડ નહીં.
હા, આ લોખંડ છે, આ કિંમતી વસ્તુ નહીં, આ કિંમતી વસ્તુ નહીં.
અને તમે
પચાસ જણા વેચનારા અમારા ગામમાં આવે છે, આ રીતના કોઈ નહીં કરતા.
મારે ભંગાર નહીં હાલવાનું, આ તો હું તમે છેતરીને લાવ્યો છું.
તારી ઓ તારી દલા, મેં થૂકતા હું તેરે सूरत पे ઠોકર દિખાઓ. અરે મને છેતરી નું અકલ લાવ્યો છે.
મેં કીધું એનો જવાબ આલો. પચાસ જણા હોય વેચનારા આવે છે, બધા તમારા જેવા નહીં હોતા. તમે ચમ આવું કર્યું?
શું કર્યું?
હા, શું કર્યું તમને ખબર છે?
હે
ઘેર બે ત્રણ છોકરા રમતા હતા ને ફોન લઈને તમે જોંફળ બે ત્રણ આલીને આ બાટ લઈને આવતા રહ્યા છો. આ બાટ મારો છે. હવે
મને ના ખબર પણ.
તમને નહીં ખબર પણ મને ખબર છે. અને તમારી લારી માટે અમે કેટલું રખડ્યા છે તમને ખબર છે? આખા ગામમાં રખડ્યા છે અમે.
એમાં ફૂજી, આ બાત તમારો છે એમ ના હોય.
ઓવે આમ તાણી
એટલે આ ડોહા, તમને શરમ નહીં આવતી? ભલે છોકરા તો દાગીના હાલે તો દાગીના લઈ લેવાના. બાપુજી, હવે બીજું કોઈ કરવું નહીં. આ ડોહાન જેલના હરૈયા કરતો કરવો છે.
આ આ દો કે આ આ ભંગારમાં આવી જતી છે વસ્તી.
આ તો
હે
છોકરું આલી દીધું અહીંયા.
પોપડો ડોબા કે છોકરું હોય ને તો છોકરાને જાજી ખબર ના પડે કે આ વસ્તુ કોમની છે કોમની નહીં.
હા,
છોકરું આલી દે, પણ તમે તો નાના નતા.
સારું હતું, ભૂલ થઈ ગઈ ભાઈ.
હે, ભૂલ થઈ ગઈ ને તમારી ઉંમર વધારે પડે ને કે રોઢવે બધીને મારો ને નેસે દેતવા હળગાવો તમે.
હવે મફુજી બોલવું કશું નહીં. આ ડોહાન હું હાલત પોલીસ સ્ટેશન ભેગો કરું.
ના ના ભાઈ, ના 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 ના
હા
ઓ ભરતજી,
ના,
હા, શું છે?
રવા દો હવે.
શું નહીં રવા દેવું મફુજી?
આપણે હવે એના પેટ પર પાટું નહીં મારવું, ઉંમર જોઈને નહીં મારવું.
ભૂલ થઈ ગઈ ભાઈ.
ખરેખર આ મફુજી હતા ને એટલે તમે બચી જાશો, ને તમે મારા હાથમાંથી તો ના બચો.
વડીલ છે ને, આ ભૂલ હું કોઈ દાડો નહીં કરું. હા, સુખ શાંતિ ધંધો કરી ખાયો.
વીસ જણા અમારા ગામમાં વેચનારા આવે છે, હોય હુની વસ્તુ પડીને તો નહીં અડતા, કોઈ દાડો નહીં અડતા.
ના ના, હાસો
છોકરું હાલવા જાય તો નહીં લેતા.
હાસુ હાસુ, ભૂલ થઈ ગઈ.
અને તમે બધી વસ્તુ લઈ લીધી. આ બાટ જોજો મારો, આ ભાડજો દસ કિલોનો બાટ છે.
હારું હારું, ભૂલ થઈ ગઈ ભાઈ.
હે, તમારે ના કેવું પડે છોકરાને કે આવી વસ્તુ લઈને ના આવરાય.
ના ના, હાચું હાચું, લાલચ હતી મારા મનમાં એટલે.
હે, આવી લાલચ ના રાખો, આવી લાલચ ના રાખો. આ ઉંમર કેટલી થઈ તમારી?
અને વભળો, આ મારો વાયર હું પાછો લઈ રહ્યું છું હવે.
તું બંધાઈ જા, એના વાયર જ હું બેઠાનો છું. હું જઉં, ભૂલ થઈ
જો હવે તમારા જેવું કોણ થાય?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગયું. સુખ શાંતિ ધંધો કરી ખાયો, પણ આવ નહીં કરું કોઈ દાડો હવે. હા
લ્યો
હેડો.
સારું.
હેડો બા, ઉભા રહો.
હા
કેટલા સમયથી તમે આવું કરતા હતા?
શું
આ આવી રીતના વસ્તુ લેતા હતા, જેની તેની કિંમતી વસ્તુ
આર્યું છે ને, ઘણા સમયથી હું કરું છું, પણ આ ગામમાં હું પહેલા વતરો આવ્યો, બરાબર છે? અને આ ગામમાં જ હું સાવો છો, કારણ કે છે ને આ ગામમાં બધા જાસૂસ છે.
હોય જ નહીં. ડોહાબા, હાર્યું ગામ અમારું છે.
મને અનુભવ થઈ ગયો આ ગામનો.
હા, અનુભવ થઈ ગયો ને?
હા
જો તાર ઘેર પોકો ને સુખ શાંતિ ધંધો કરો ને ધંધો કરો ને તો ઈમાનદારી નો કરજો, એટલે તમારી વાતની ખમાન મજા થઈ જાય.
હા, સારું સારું.
ઉપડો.
એમાં ફૂજી, આ બધી તમારે ખબર છે પડી?
હા, ખબર પડે જ કે આ ડોહા માટે તો અમે આખું ગોમ ગાઈ નાખ્યું.
ના હોય.
અંતાણી
આ તો મફુજી સારું કર્યું તમે મને પકડ્યો, નકર મારી વસ્તુ ના આવત પાછી.
પકડ્યો નહીં ભરતજી, આ ડોહો પતાળમાં પ્યાઈ ગયો હોત ને તો પતાળ તોડી નાખોત, પણ આ ડોહાને કાઢ્યા વગર ના રોત.
એવું એમ?
આ સવાલ મારા બાટનો હતો. હા.
ખરેખર મારું બેટું બલ્લુનો સવાલ મને હવે યાદ આવ્યો. એને કહેતો હતો, ફૂમતા કાકા, ત્યાં ટાઈમે સમય ફરી જાય એનું કોઈ નક્કી નહીં, અને ફરી ગયો, પલટી ગયો.
હા, મારું પાંચસો પાટણ. હા.